બોટાદમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્કેટ યાર્ડ ખાતેથી તિરંગા યાત્રા પ્રસ્થાન થઈ હતી, જેમાં કલેક્ટર, એસપી, રાજકીય નેતા તેમજ આગેવાન, વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરીજનો, વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. હર ઘર તિરંગા અભિયાનને અનુલક્ષી અને લોકોમાં દેશ તેમજ તિરંગા માટે ઉત્સાહ વધે તે સંદર્ભે યોજવામાં આવી હતી. આ યાત્રા માર્કેટિંગ યાર્ડથી હવેલી ચોક સુધી આવી શહેરના રાજમાર્ગ ઉપર પસાર થઈ માર્કેટિંગ યાર્ડ સુધી સમાપ્ત કરવામાં આવી હતી.
ए पी एम सी से शुरू होकर एक दो किलोमीटर कवर कर कर वापस ए पी एम सी में ख़त्म हुआ। इसमें मोटी संख्या में अधिकारी श्रीयों, पदाधिकारी श्रीयों, जाहिर जनता सब जुड़ गए हैं और मैं आशा करती हूँ कि तिरंगा का गौरव बढ़ाने में, स्वतंत्र दिवस की तरह हमारी इंफॉर्मेशन बढ़ाने में और हमारे देशभक्ति बढ़ाने में भी ये बहुत बड़ा भूमिका निभाए। हमने ए पी एम सी से शुरू किया था और पूरे बोटाद के शहर में नगरपालिका एरिया हमने कवर किया है और वापस हम वह एक दो किलोमीटर पूरा हम कवर कर कर वापस ए पी एम सी में ख़त्म हुआ है।
આજના દિવસે બોટાદ જિલ્લા ખાતે જિલ્લાના મુખ્યાલય પર રાજમાર્ગો પર આજે આપણા સૌની માટે ગૌરવપ્રદ એવી તિરંગા યાત્રા સમગ્ર માર્ગો પર ફરી છે. જિલ્લાના આદરણીય કલેક્ટર શ્રી, જિલ્લાના આદરણીય વિકાસ અધિકારી શ્રી, જિલ્લાના અમારા પોલીસ અધિક્ષક શ્રી અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ આગેવાનો પણ એમની સાથે જોડાયા છે. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો એક સ્વપ્ન છે. આપણે સૌએ જોયું છે, ગત વર્ષોમાં આઝાદીના અમૃત મહોત્સવના પંચોતેર વર્ષની ઉજવણી કરી અને એ નિમિત્તે આપણે સૌએ સંકલ્પ લીધો છે કે આવનારા પચીસ વર્ષ સુધી ભારતને આપણે સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવીશું અને એના ભાગરૂપે એ સંકલ્પને સાકાર કરવા માટે આજે અહીં બોટાદ ખાતે સૌ નગરજનો અને સૌ લોકો, નાગરિક સમુદાયના લોકો સૌ સાથે મળી, અધિકારીગણ, રાજકીય પક્ષના આગેવાનો સૌ સાથે મળી અને આજે અહીં તિરંગા યાત્રા કાઢી છે. સંકલ્પ અમારો એ જ છે, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્રનું નિર્માણ. સૌને આજના દિવસે શુભેચ્છાઓ. આવનારા બે દિવસ પછી આપણે પંદરમી ઓગસ્ટના ધ્વજવંદન કરવાના છે, તે એ નિમિત્તે પણ આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ.